દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશેના નિવેદનની વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. લોકસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભારતીય સંવિધાનના નિર્માતા અને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં અપમાનજનક પ્રવચન આપ્યું હોવાના કારણે આજ રોજ ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય ને હોદ્દા પરથી તાત્કાલિક રાજીનામું આપે તેવી માંગણી સાથે દહેગામ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Vijaysinh Zala, Crime Media News, Dehgam.
અને એ પણ લોકશાહીમાં જ્યારે સંસદમાં અમિત શાહ, જ્યારે આ દેશનું બંધારણ બનાવ્યું એવા ડૉક્ટર બાબા આંબેડકર સાહેબની જ્યારે આ રીતે લોકસભામાં, જ્યારે આટલી મોટી લોકશાહીમાં જ્યારે આ રીતે આંબેડકર, આંબેડકર, આંબેડકર કહીને જે અમિત શાહે ઉચ્ચારણ કર્યું છે, એ ગંભીર બાબત છે. અને આ દેશના જે હોમ મિનિસ્ટર છે અમિત શાહ સાહેબે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. આની અનુસંધાનમાં આજે દહેગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાની ફરજ પડી છે.
આજનો કાર્યક્રમ વિશે શું કહેવા માંગો છો તમે?
આજના કાર્યક્રમ એટલા માટે કરવો પડ્યો કે આપણા ગુજરાતના સપૂત અને ગુજરાત જેના ઉપર મસ્તક ઊંચું રાખીને દમ લેતું હતું એવા આ દેશની આન, બાન અને શાન એવા આપણા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર, કે જેમના વિશે સંસદમાં આ દેશનો જવાબદાર વ્યક્તિ કે જે આ દેશના ગૃહમંત્રી કહેવાય એવા અમિતભાઈ શાહ, જેઓ પણ ગુજરાતના વતની છે અને છતાંય એમને આપણા ગુજરાતના એક સપૂતનું ફરી સંસદમાં અપમાન કર્યું. એ પ્રસંગથી આખા ગુજરાતનું માથું આજે શરમથી ઝૂકી જાય છે. એટલે આવા વ્યક્તિ માટે આપણે વિરોધ કરવાનો તો આપણે કીધું કે ભાઈ, કાયદેસરની કાર્યવાહી કરો, એમનું રાજીનામું લ્યો. આ રીતે ચાલે નહીં. આજે એમનું, કાલ બીજાનું, ત્રીજાનું, તમે તમારું નામ ઊંચું લઈ જાઓ, પણ એનો અર્થ એવો નથી કે આઝાદી વખતે જેને બલિદાન આપ્યું છે, આ દેશનું સંવિધાન જેને ઘડ્યું છે, આજે તમને એ ખબર નથી કે કાયદો શું વસ્તુ છે, જેને આ કાયદા ઘડ્યા છે, આ દેશનું બંધારણ ઘડ્યું છે, એ વ્યક્તિ માટે તમે જાહેરમાં ગમે તેમ બોલો ભરી સંસદમાં, એ વ્યાજબી નથી. અને એના વિરુદ્ધમાં અમે આજે દહેગામ તાલુકા અને દહેગામ શહેર કોંગ્રેસ સમિતિ ભેગા થઈ અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે, એમનું રાજીનામું માગ્યું છે અને એમના ઉપર થતી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી લાગણી અને
સરકાર આ અંગે રાજીનામું નહીં માગે તો કોંગ્રેસ આગળ શું કાર્ય?
કોંગ્રેસ આગળ બંધનું એલાન કરશે, ગુજરાત બંધ રાખશે આખા દેશમાં અને પડઘા પડશે અને આખા દેશવ્યાપી આંદોલન કોંગ્રેસ કરવા તૈયાર છે. એમાં સહેજે પીછેહટ કરવામાં નહીં આવે.
આપનો હોદ્દો શું ધરાવો?
તાલુકા કોંગ્રેસ સમિતિનો પ્રમુખ છું, દેવરાજસિંહ ઝાલા.